જંબુસરના વેડચ ગામની સીમમાં નર્મદા નિગમની માઇનોર કેનાલના નવીનીકરણ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જંબુસર તાલુકાના વેડચ ગામની સીમમાં આવેલ નર્મદા નિગમની માઇનોર કેનાલનું નવીનીકરણ કરવાનું ખાતમુહૂર્ત જંબુસર આમોદ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીના હસ્તે કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે એક કરોડ ઓગણીસ લાખના ખર્ચે માઇનોર કેનાલ તૈયાર થશે, જેનો વેડચ, ડાભા અને જંબુસરને જોડતા તમામ ગામના ખેડૂતોને લાભ મળશે. ત્યારે આ કેનાલનું કામ ચાલુ થતાં આ વિસ્તારના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ નીતિન પટેલ, ભાજપ મહામંત્રી બળવંતભાઈ પડિયાર, શહેર પ્રમુખ ચંદ્રકાંત પટેલ સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વેડચ ગામથી પસાર થતી ડાભા અને જંબુસરની નહેરનું નવીકરણનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું. સરકાર દ્વારા એક કરોડ અને બાર લાખનું આ ટેન્ડર હતું અને ટૂંક સમયમાં વર્ષોની જે માંગણી હતી એ જંબુસર, ડાભા અને આજુબાજુના વિસ્તારના ગામોને આ પાણી મળવાનું છે. તો આજરોજ જ્યારે ખાતમુહૂર્ત કર્યું છે ત્યારે હું સરકારનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
છેલ્લા વીસ વર્ષથી જંબુસર તાલુકાના ભાણખેતર ગામ, ડાભા ગામ અને જંબુસર ગામના ખેડૂતો પાણી વગર જે તરફડતા હતા તેઓને ન્યાય મળ્યો એવું આજે અમે પોતે સ્વીકાર કરીએ છીએ. હું ભાણખેતરના સરપંચ જગદીશભાઈ ડાયા પટેલ ડાયાભાઈ પટેલ એવું નિવેદન કરું છું કે ઘણા વર્ષોની વર્ષોની અમારી તપસ્યા હતી તે આજે પૂર્ણ થઈ છે. આ આ કામ માટે જંબુસર તાલુકા સંગઠનના લોકો, જંબુસરના ધારાસભ્ય શ્રીએ ખૂબ જ મહેનત કરી છે, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.